જો મિત્રો, થોડીક થોડીક કાલ કરતા ગળદી વધી ગઈ છે. જો મિત્રો, ઇન્સ્ટાગ્રામ ના પ્રદીપભાઈ ભેગા થઈ ગયા. શું કે પ્રદીપભાઈ? અને the best log ના ઓનર જયદીપભાઈ અને દેવરાજભાઈ મળી ગયા છે. તો તો હેલો મિત્રો, ગુડ મોર્નિંગ, જય માતાજી, કેમ છો બધા? I hope કે બધા મજામાં જ છો. તો સ્વાગત છે તમારું એક બીજા નવા વ્લોગમાં. તો મિત્રો, બીજો દિવસ થઈ ગયો છે ને આપણે આજે પાછા તરણેતર જઈશું. તમને શું છે આજે શું નહીં, મેળો આજે ચાલુ થવાનો છે એ બધું તમને બતાવશી. અને મિત્રો, કાલે આપણે ઘરે ગયા હતા ને પછી છે ને વરસાદ આવ્યો હતો, તો આપણે પલળતા પલળતા ગયા હતા. તો લગભગ તો તરણેતરના મેળામાં પણ વરસાદ થઈ ગયો છે, એ તમને આજે બતાવશી કે કેવું બધું થઈ ગયું છે. અને જોઈ લ્યો, અહીંયા પણ ખાબોચિયા ને એવું બધું ભર્યું છે, તમે જો એવું બધું. કારણ કે કાલે હે ને અમે નીકળ્યા હતા ત્યાંથી, પછી વરસાદ ચાલુ થયો હતો. એટલે આજે જઈશી અને બતાવશી. ચાલો, તો હું ને રાહુલભાઈ આજે જઈશી. તો જોઈ લ્યો, હું અને અહીંયા રાહુલભાઈ છે. તો ચાલો મેળામાં જઈશી ને. તો ચાલો મિત્રો, મેળામાં જઈશી ને પછી ત્યાં જઈને મળશી. તો વિશુભાઈ ભેગા થઈ ગયા છે. શું કે વિશુભાઈ,
જો મિત્રો, અનિલભાઈ ભેગા થઈ ગયા. શું કે અનિલભાઈ, મેળો કરવા આયા?
મેળો કરવા આવ્યા હો?
પબ્લિક ને દેખાડજો હો હરખો બી મેળો.
અરે પબ્લિક ને ફૂલ આખો મેળો દેખાડ દેવાનો તરણેતરનો. જોઈ લ્યો, અહીંયા આપણા પ્રવીણભાઈ પણ છે. શું કે શું કે દિનેશભાઈ, મજામાં?
દુકાને લાયા છે.
તો જોવો મિત્રો, હવે તમને ફૂલ મેળો દેખાડવાનો. મેળામાં એન્ટ્રી કરતા જ આપણને વિશાલભાઈ ભેગા થઈ ગયા છે. તો ચાલો હવે મેળામાં આગળ જઈશી ને તમને બતાવશી. ગ્રામીણ ઓલિમ્પિકમાં એક આયોજન કરવામાં આવેલું છે. તમે જુઓ બધે કેટલું વિદ્યાર્થીઓ બધા દૂર દૂરથી રમવા આવતા હોય, ગમે તે ઘણી અહીંયા રમતો યોજવામાં આવે. આ બધા લોકો સાફ સફાઈનું કામ કરે અને મસ્ત મજાનું સાફ સફાઈ ને એવું બધું આ તરણેતરના કામ લોકો જેને સોંપેલું કામ હોય ને એ બધા કરે. આ બધા પશુ પ્રાણીઓની હરીફાઈ થાય છે, અલગ અલગ ઘોડા જેમ કે ગાય, ભેંસ એવા અલગ અલગ હોય છે, એની હરીફાઈ હોય છે. તો બધા લોકો અહીંયા લાવતા હોય છે. તો જો તમને બતાવું, જોઈ લો મિત્રો, આપણે કાલના વ્લોગમાં બતાવ્યું હતું એ પ્રમાણે આ બધું કઈ કમ્પ્લીટ નતું, આ બધું કમ્પ્લીટ થઈ ગયું. જો
મિત્રો, તમે જોઈ શકો છો અનિલભાઈ ના જો ફેર આવી ગયા છે, ફોટો પાડવાનો છે એમની હારે. જોઈ લો મિત્રો, જો મિત્રો એમના ફેન લોગ આવી ગયા.
જો મિત્રો, મારે આ ટ્રેક્ટર લેવું છે, લેવાનું છે. જોઈ લો, એમ કે સાનો માનો મૂક દે રે. આ તો ખાલી વિડીયો ઉતારવા કીધું તું, હાથ તારે લેવું છે. મિત્રો, તમને હું બતાવું, એક મિની ચકડોળ બતાવું અહીંયા છે. જો મિની ચકડોળ શું વિશાલભાઈ, તમારા મિની ચકડોળમાં બેવું છે?
મારે બેવાનું કે તમે બેવો તો?
મિત્રો, નાના હતા ને ત્યારે આવી રેલગાડી લેતા, જોઈ લ્યો. પણ એ સપના હવે વહી ગયા, નાના નથી હવે, મોટા થઈ ગયા. તમને હું બંગડી બજાર બતાવી દઉં, જોઈ લ્યો. આ છે બંગડી બજાર. અહીંયા જો વિશાલભાઈ આગળ જાય છે. કીચડ ને એવું બધું છે ને, તો સામે તમને બતાવું, ટ્રેક્ટર ના ફેરા કરે છે અને અહીંયા નાખે છે, કારણ કે કીચડ થોડીક ઓછી થઈ જાય ને એટલે આ બધો રસ્તો કરે. અહીંયાથી સામેથી અહીંયા સુધી કરે, જોઈ લ્યો. હું તમને બતાવું, કામકાજ બધું સારું કરે છે. અને આને કઈક બનેવી બજાર એમ કે છે, જો ને અહીંયા ચકડોળ ચાલુ થઈ ગયું. તમે જો જો મિત્રો, કાલે જે અહીંયા આવશે ને એને અહીંયા હાલવાની જગ્યા ને એવું હશે લગભગ તો. પણ એમને એમ કીધું કે અહીંયા ફોટા પાડો ને એવું કીધું આ ભાઈએ, તો લ્યો. તો આપણે અહીંયા ફોટા પાડવા આવ્યા હતા, કારણ કે આપણે થંબનેલ ફોટો લેવાનો હતો ને તો ક્યાંય આમ સારું લોકેશન નતું આવતું, તો અહીંયા આવ્યા હતા થંબનેલ ફોટો લેવા. વિશાલભાઈ ઓલી બાજુ શૂટ કરે ને જોઈ લ્યો, અહીંયા કંઈક આવો નજારો તમને જોવા મળશે, જોઈ લ્યો. જો મિત્રો, આપણે એક કેન્ડી લીધી અને આપણે અહીંયા એક વિડીયો કોમેડી વિડીયો શૂટ કર્યો હતો, જે આપણી ઇન્સ્ટાગ્રામ આઈડીમાં આવી જાય છે. અને આ ભાઈએ ઉતારવા દીધો હતો, તો અડધી કલાક સુધીનો ટાઈમ બગાડ્યો હતો. Thank you હો મોટા ભાઈ. અને સાથે સાથે અમે તમારી ગરાકી વેચતા ગયા વિડીયો બનાવતા બનાવતા, એની પણ મજા અલગ જ હતી હો ભાઈ. તો ચાલો આવજો, બાય બાય. તો ફાઇનલી ઇન્સ્ટાગ્રામ ના પ્રદીપભાઈ ભેગા થઈ ગયા. શું કે પ્રદીપભાઈ, મજામાં?
વીડિયો બંધ થયો ભાઈ.
જો પટ્ટુભાઈ આયા. શું કે પટ્ટુભાઈ, મજામાં ને?
મજા મજા.
મેળામાં આવી ગયા એમ ને? જોઈ લ્યો. જો મિત્રો, આવું કઈ છે અને બધા યુટ્યુબર યુટ્યુબર ભેગા થયા છે, જોઈ લ્યો. મિત્રો, વિશુભાઈ ને બધા પ્રદીપભાઈ ને બધા જમવા આવી ગયા, જોઈ લ્યો. જો જમવા બધા જમે, ઓલી બાજુ પણ આપણા જ માણસો છે. તો મિત્રો જમી લે અને પછી જ મળીએ. ચાલો તો મિત્રો જોઈ લો, અમે જમીન પાછા આવતા રહ્યા હતા ને પાછા મહાદેવના મંદિરે આવતા રહ્યા દર્શન કરવા. જોઈ લ્યો, જોઈ લ્યો, પ્રતાપભાઈ ને બધા આવતા રહ્યા, એ પણ બધા વ્લોગ નું શૂટિંગ જ કરે. જોઈ લ્યો આ બધા, અને જોઈ લ્યો આજે કંઈક આવો માહોલ છે, બધા નાઈ રહ્યા છે. મિત્રો થોડાક આગળ હાલવીને તો પ્રદીપભાઈ ના અને પ્રતાપભાઈ ના ફેન જ આવી જાય, જોઈ લ્યો તમે. તો જો મિત્રો, આપણો નાનો ભાઈ હે પ્રતાપભાઈ ફોટો પડાવી રહ્યો છે, જોઈ લ્યો.
જી આવી ગયો.
મિલિયન ફોલોવર છે.
જોઈ લ્યો. શું કે ભાઈ, અંદર ખાના વાળું કામ છે.
આપણું એને અંદર ખાના વાળું કામ હે.
તમારી ચેનલ નું નામ એકચ્યુઅલી કહી દીજો.
તો તો અંદર ખાના વાળું ના કામ જ નહીં મારા ભાઈ.
જોઈ લ્યો
મારી આઈડી નું નામ હે રંગીલું રામપરા.
ભાઈ એમ કે છે કે રંગીલું રામપરા નામની આઈડી છે એમની, ચેક કરી આવજો મિત્રો. અને the best લોક ના ઓનર જયદીપભાઈ અને દેવરાજભાઈ મળી ગયા છે. તો શું તમે અમારી ચેનલ વિશે બે શબ્દ કહેશો?
બે શબ્દ તો કહેવામાં તો અમે લોકો પણ આવેલા છે તરણેતરના વીડિયો બનાવવા માટે, અને આ ભાઈ પણ આવેલા છે. અને આ ભાઈની ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. આ ભાઈ પણ સારા સારા વીડિયો તમારા માટે લાવતા રહેશે.
તો ચાલો હવે આગળ આપણને તમને મેળો બતાવશી અને આપણે હારે જ બધા હવે રહેવાના છીએ.
હા હા.
તો મિત્રો આયા હે ને પ્રદીપભાઈ અને પ્રતાપભાઈ એક આવું નાના છોકરાને ને જમ્પિંગ કરે એવું રાખી લીધું છે. પ્રદીપભાઈ, આમાં કેટલા નાના છોકરાને જમ્પિંગમાં કેટલા રૂપિયા? ત્રીસ રૂપિયા માત્ર.
ત્રીસ રૂપિયા અમને એક વર્ષનો છોકરો હોય ને તો જ જમ્પિંગ કરાવવાનું અહીં. એક વર્ષના ગોતતા હો જાવ તેમ.
મિત્રો એક
અને ખુદના છોકરા હોવા પડે,
ખુદના છોકરા
ખુદના હોવા પડે. જાઓ.
તેમ કોક ના તેડીને લાઈન બિહારો નહીં હાલે ભાઈ.
આ ત્રીસ રૂપિયામાં નાના છોકરાને
ત્રીસ રૂપિયા નહીં, મફત બિહારો અમારે, તમે ખુદના લઈ આવો જાઓ.
ભાઈ મફતમાં બિહારો, ખુદના લઈ આવો, મફતમાં બિહારો
હાલો હાલો.
એ બંધ કરી દે, બંધ કરી દે, કાંઈ નાખ.
અમારો ઉમેશભાઈ.
બધા જાઓ ને અમને ધંધો કરવા દો તમે.
એ કાંઈ નાખ.
આ ઊભા મેલ નહીં આવો, હું કહું કે આમ કંઈક રખડ જાય.
ધંધો તો અહીંયા જ કરવાનો છે.
આ જગ્યા રોકી લીધી. આ પબ્લિક જો ખાલી જોવે, કોઈ લેતું નથી. આમ પબ્લિક દેખાડો ખાલી જોવે
આ બધા ખાલી આ હે ને, બધા ખાલી હે ને એક એક લઈ લે ને તો મારા આજનો દિવસ સુધરી જાય.
તો આ ખૂટી રે, બધું ખૂટી રે.
ફાઇનલી મિત્રો જોઈ લ્યો, પ્રદીપભાઈ હુઈ ગયા અને પ્રતાપભાઈ એમનું ઓશિંગું બનીને બેઠા છે. શું કે પ્રતાપભાઈ
સેવા પરમો ધર્મ, સેવા પરમો ધર્મ,
સેવા કરે? જોઈ લ્યો પ્રતાપભાઈ, જોઈ લ્યો.
સેવા પરમો ધર્મ.
જોઈ લ્યો કૌશિકભાઈ ને આવી ગયા છે. શું કે કૌશિકભાઈ? શું કે વનરાજભાઈ?
અરે મજા કયો સાહેબ, તમારી જેવું થોડું હોય.
જોઈ લ્યો વનરાજભાઈ ને બધા આવ્યા, કૌશિકભાઈ ને.
એક તો હુઈ ગયા લાગે.
હા જોઈ લ્યો હજી હુતા જ છે.